નમસ્કાર દર્શક મિત્રો, બોડેલી નંબર વન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરના ખજુરિયા ગામે સર્વે નંબર પાંચસો ચુમ્મોતેરની જગ્યામાંથી કાંતિભાઈ નામના ઈસમે વૃક્ષો કાપી નાખી મંદિર બંધ કરી ભણતા મહારાજને મંદિરમાં પ્રવેશ નહીં આપતા જિલ્લા કલેક્ટરને ફરિયાદ કરી છે. બનાવની હકીકત જાણવા મળ્યા મુજબ છોટાઉદેપુર તાલુકાના ખજુરિયા ગામે ખજુરિયા ગ્રામ પંચાયતે મંદિર માટે એક જગ્યા ભણતા નાયકા નામના બારટે આપી હતી, જે જગ્યા સર્વે નંબર પાંચસો ચુમ્મોતેરમાં છે. ત્યાં ભાથીજી મંદિરનું સ્થાપન કરેલ છે અને આ મંદિરનો ભોગવતો પણ ભણતા નાયકાના નામે પંચાયતના દફતરે ચાલે છે. એ ભાથીજી મહારાજ મંદિરના પરિસરમાં ખેરના લાકડા હતા, જે ખેરના લાકડા કાંતિભાઈ એક જ નામ ધરાવતા બે વ્યક્તિઓ એક સપ્તાહ પહેલા કાપતા હતા, જેને અટકાવવા ભાથીજી મંદિરના મહારાજ ભણતા નાયકા ગયા હતા અને કહ્યું હતું કે વૃક્ષો કેમ કાપો છો? ત્યારે કાંતિ નાયકા આક્રોશમાં આવી ગયેલ અને જાતિ વિષયક અપશબ્દો બોલી કહ્યું હતું કે તને અહીં રહેવા નહીં દઈએ અને તારું મંદિર પણ તોડી નાખીશું, જેથી ભાથીજી મંદિરના મહારાજ ગભરાઈ ગયા હતા. હાલ આ મહારાજને મંદિરમાં પ્રવેશ કરવા દેતા નથી, એટલે મહારાજે જિલ્લા કલેક્ટરને જમીન પચાવવાના કાયદા અધિનિયમ બે હજાર વીસ હેઠળ ફરિયાદ જિલ્લા કલેક્ટરમાં કરી છે. હવે જિલ્લા કલેક્ટરના હુકમની રાહ જોવાઈ રહી છે અને મંદિરમાં જ્યાં સુધી ચુકાદો ના આવે ત્યાં સુધી વિવાદમાં રહેશે.
શું નામ તમારું?
કંતીબેન.
હા, શું થયું?
આ પેલા મંદિર માટે ઝઘડા થયા, એ મંદિરને તોડવા માંગે છે.
કોણ?
કોંતી કારિયા.
શાના માટે?
એ લાકડા કાપ્યા છે એ જંગલના, એ જંગલના લાકડા કાપ્યા એના માટેથી એવા ઝઘડા કરવા માંગે કે ભણતો અ, એ ફોરેસ્ટરને હુકમ કરીને કે એવા પકડાવ્યા એના કારણે કે તારું મંદિર તોડ નાખવાનું, જેસીબી લાવીને તોડવાનું.
બોલો, શું નામ તમારું?
અ, ભંતા ચીમા.
બોલો.
ભંતાભાઈ ચીમાભાઈ. અને આ મંદિર હું વર્ષોથી મંદિરની સેવા કરું અને આ મંદિરની આજુબાજુ જે ઝાડવા હતા, મારા નીમજાવેલા બાવળ હતા, ખેરો હતી, એ બધી કાપી લઈ જતી. એ લોકોને કોઈ ધરપકડ કરી ત્યારે કે મહારાજને મહારાજે અમારા અમારી ધરપકડ કરાવી એટલે મહારાજનું મંદિર તોડવામાં આવશે અને જે કંઈ ગામમાં જે ચોરી ચાખલ થાય, ઝાડવાની થાય, એ છોકરી બધી છોકરી મહારાજને માથે ચોરી, એ રીતે ધાક ધમકી આલે. અને આજ તારા મંદિરમાં પગ નહીં મૂકવાનો, રીતે તને બે લાખ રૂપિયા થાય તોય તને મારીને મંદિર તોડી નાખવામાં આવશે.
કોણ કહે છે?
કોંતી કાઢ્યા રાઠવા નાયકડી, તારાકડી અહીંથી મંદ બંધ કરી દે અહીં મંદિર, નીચે તને અહીં જાનથી માર નાખીશ એવી ધાક ધમકી આલે.
કયા કયું ગામ?
ગામ ખજુરિયા, પૂંજાર ફળિયા.
તમારું નામ?
ભંતાભાઈ ચીમાભાઈ.
જય જોહાર, જય આદિવાસી. મારું નામ છે દિનેશ નાયક, આદિવાસીમાંથી આવું છું. હવે જે ખજુરિયા ગામ છે એ મહારાજે એમને આદિ અનાદિથી મંદિર આવેલું છે, ત્યાં વૃક્ષો પણ હતા. હવે એ વૃક્ષો ગામના જે છે આપણા રાઠવા કાંતિભાઈ કાળિયાભાઈ એ કાપી નાખ્યા. કાપી નાખ્યા એટલે એ લોકોએ ઘરે લઈ ગયા કે વેચી મારે, એ મહારાજને ખબર નથી. પણ ખોટી રીતના મહારાજને એવું માથે પડ્યું કે આ ઝાડવા મહારાજે કાપેલા છે. એવી રીતના મહારાજને દબાણ આપી અને મંદિર બંધ કરાવ્યું. આજે સાત દિવસથી મંદિર બંધ છે અને મંદિર સળગાવવામાં કોશિશ કરી. આજે રામના નામે રામનું મંદિરનું મુહૂર્ત થતું હોય અને આજે છોટાઉદેપુર જિલ્લામાં નાયક આદિવાસીને ખોટી રીતે મંદિર તોડી નાખવાની હેરાનગતિ કરતા હોય તો ખરેખર આ શરમજનક છે. એટલે આવું નહીં થવું જોઈએ. મંદિર તો આદિ અનાદિથી જે પણ જગ્યામાં હોય, એ સરકારી હોય કે પછી જંગલમાં હોય કે પછી કોઈ પણ જગ્યામાં, મંદિર તો મંદિર હોય, એ આદિ અનાદિથી દેવતાઓ બેહેરેલા છે, એને તોડવાની કોશિશ ના કરે એવું મારું મંતવ્ય છે. અને આગળની કાયદેસર કાર્યવાહી એમની ઉપર થવી જોઈએ. અને જે મહારાજ છે એમના સંતો અટવાયેલા છે, રોજ દર્શન કરવા આવે છે. આજે સાત દિવસથી મંદિર બંધ છે, એ મંદિર ખુલ્લું થવું જોઈએ એવી મારી વિનંતી છે.
મંદિર કયા ગામમાં આવેલું?
ખજુરિયા ગામમાં મંદિર આવેલું છે.
તોડવાનું માટે કોણ છે?
તોડવા માટે જે માલિકો છે સાઈટમાં, એમના ખેતર આવેલા છે, રાઠવા કાંતિભાઈ કાળિયાભાઈ, રાઠવા કાંતિભાઈ મોતિયાભાઈ, એ લોકો દબાણ આપે, એ તોડી નાખવાની ધમકી આપે છે. તો ખરેખર મંદિર તો તોડાય જ નહીં.
તમે રજૂઆત કઈ કઈ કરી?
અમે કલેક્ટરમાં રજૂઆત કરી છે. અમે હજી આગળ જવાના છે, કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે. કલેક્ટર સાહેબને રજૂઆત કરી છે, પોલીસ સ્ટેશનમાં અને એસપી સાહેબને પણ રજૂઆત કરવા જવાના છે. જ્યાં સુધી નિર્ણય મહારાજને ના મળે ત્યાં સુધી અમે, અમને નિર્ણય નહીં મળે સાચો તો અમે ગાંધી માર્ગ, ચિંધ્ય માર્ગે પણ જવા અમે કોશિશ કરીશું અને આંદોલન પણ અમે કરવા તૈયાર થવાના છે એવું અમારું મંતવ્ય છે. કારણ કે આદિવાસીઓનું અસ્તિત્વ ભૂવાય એ અમને મંજૂર નથી.
અવનવા રોજબરોજના સમાચાર જોવા માટે જોતા રહો Bodeli number one news channel. ને જો આપે અત્યાર સુધી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો અને શેર કરો.